હેલો, નમસ્કાર, સ્વાગત છે આપનું પારકી પંચાતમાં. મોરે મોરોના યુદ્ધમાં તો શાંતિના સફેદ ઝંડા ફરકી ગયા, પણ સાણંદ નજીક અંધારી રાત્રે દેવાયતભાઈની ગાડી ઉપર કોઈ હુમલો કરી ગયું. કહેવાય છે કે દેવાયતભાઈ ગાડીમાં હતા નહીં. વાત એવી ઉડી કે બે ડાયરામાં વચન આપી દેવાયતભાઈ એકમાં જ ગયા, પછી પોતે ચોખવટ કરવા આવવું પડ્યું.
કે સીસીટીવી ચેક કરો, જેમાં 8થી 9:30ની મારી હાજરી છે અને રજા લીધા પછી આયોજકની હું પીપળા પ્રોગ્રામમાં જવા માટે ડાયરામાં નીકળ્યો છું. આ વાતની ખાસ નોંધ લેવી.
અફવાઓનો ઉલાળિયો દેવાયતભાઈએ પોતાના હાથે જ કરી દીધો. બસ હવે આમાં પણ શાંતિના ઝંડા ફરકી જાય તો ગુજરાતના ડાયરાઓની અસ્મિતા જળવાઈ રહે. કપડવંજ તાલુકા પંચાયતમાં ભાજપની મહેનત જાણે એળે ગઈ. તાલુકા પંચાયતમાં ભાજપની બહુમતી હોવા છતાં પ્રમુખ કોંગ્રેસના બનશે એવા એંધાણ છે. કારણ રોટેશન પદ્ધતિ. રોટેશન
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.